કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પાકિસ્તાનના ગેરકાયદેસર કબજા હેઠળના કાશ્મીરમાં ચાલી રહેલા આંદોલનનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે પીઓકે ભારતનો હિસ્સો છે અને અમે એ પરત લઈને રહીશું. શાહે સેરામપોરની રેલીમાં કહ્યું હતું કે બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેરનો અંત આવ્યા બાદ કાશ્મીરમાં શાંતિ પાછી ફરી છે, પણ પીઓકેમાં આંદોલન થઈ રહ્યા છે અને આઝાદીના નારા ગુંજી રહ્યા છે. શાહે કહ્યું હતું કે પહેલા અહીં પથ્થર મારવામાં આવતા હતા, હવે પીઓકેમાં પથ્થરમારો થઈ રહ્યો છે. શાહે કહ્યું કે બે પોઈન્ટ અગિયાર કરોડ પ્રવાસીઓએ આપણા કાશ્મીરમાં જઈને રેકોર્ડ રચ્યો છે, જ્યારે પીઓકેમાં લોટના ભાવનો રેકોર્ડ સર્જાયો છે. ગૃહમંત્રીએ કહ્યું કે મણિશંકર અય્યર અને ફારૂક અબ્દુલ્લા જેવા નેતા કહે છે કે પીઓકેની વાત ન કરો કારણ કે પાકિસ્તાન પાસે એટમ બમ છે. હું કહું છું કે રાહુલ બાબા અને મમતાજી, તમારે ડરવું હોય તો ડરો, પણ પીઓકે આપણું છે અને અમે તેને પાછું લઈને રહીશું. અમિત શાહે કહ્યું હતું કે આ ચૂંટણી બે જૂથોમાં વહેંચાયેલી છે. એક તરફ પરિવારવાદી પાર્ટીઓ છે. મમતા બેનર્જી પોતાના ભત્રીજાને મુખ્યમંત્રી બનાવવા માગે છે, શરદ પવાર પોતાની પુત્રીને મુખ્યમંત્રી બનાવવા માગે છે, ઉદ્ધવ ઠાકરે પોતાના પુત્રને મુખ્યમંત્રી બનાવવા માગે છે અને સોનિયા ગાંધી રાહુલ ગાંધીને વડાપ્રધાન બનવા માગે છે. બીજી તરફ ગરીબ ચાવાળાના ઘરે જન્મેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. એક તરફ બાર લાખ કૌભાંડ કરનાર ઈડી એલાયન્સના લોકો છે, જ્યારે બીજી તરફ ત્રેવીસ વર્ષ સુધી સીએમ અને પીએમ પદ છતાં પચીસ પૈસાનો આરોપ નથી. અમિત શાહે ચૂંટણી સભાને સંબોધનની સાથે ભાજપ.